અંકલેશ્વરમાં જૈન સમાજ દ્વારા મહાવીર જયંતિ નિમિત્તે બેન્ડ વાજા, ઢોલ નગારા સાથે પાલખીમાં ભગવાન મહાવીરની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. પાંચબત્તી બજાર સ્થિત જૈન દેરાસર ખાતેથી નીકળેલી શોભાયાત્રા શહેરના વિવિધ વિસ્તારમાં ફરી અને આ શોભાયાત્રામાં જૈન સમાજના લોકો જોડાયા હતા. શ્રી મહાવીર સ્વામીના જન્મ કલ્યાણને અવસરે ભરૂચ જૈન સમાજ દ્વારા જનકલ્યાણની પૂર્વ સંધ્યાએ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા શક્તિનાથ જૈન દેરાસરથી આરંભાઈ શ્રી માળીપોળ જૈન દેરાસર સુધી વિઘ્ન વિહીન રીતે પસાર થઈ. સમગ્ર યાત્રા દરમિયાન સમાજના શ્રદ્ધાળુઓએ ઉમંગ અને ઉલ્લાસભેર સહભાગિતા નોંધાવી. શોભાયાત્રામાં શાંતિના પગટક બેનરો, ધ્વજાઓ, સંગીતમય રથો તથા સાંસ્કૃતિક ઝાંખીઓ ઉપર આકર્ષણનું કેન્દ્ર બન્યા. આવા આયોજનો દ્વારા સામાજિક એકતા, પરસ્પર પ્રેમ અને અહિંસાના સિદ્ધાંતોને સંવર્ધન થાય છે, જે શ્રી મહાવીર સ્વામીના ઉપદેશોને સાર્થક બનાવે છે.